અત્યારે એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકા વાવથી. તો વાવના સરકારી રેફરલ હોસ્પિટલ પાસેથી એક નવજાત ભ્રૂણ મળી આવ્યું છે. ભ્રૂણ મળી આવવાના મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે વાવ તાલુકાથી. તો વાવના સરહદી વિસ્તાર ગણાતા વાવ તાલુકાના રેફરલ હોસ્પિટલ પાસેથી જ એક નવજાત ભ્રૂણ મળી આવ્યું છે. સમાચાર મળ્યા છે કે એક કોઈ અજાણી મહિલા આ ભ્રૂણ ત્યજીને ત્યાંથી ભાગી ગઈ હતી. ત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે ભ્રૂણ ત્યજવાના. વારંવાર અવારનવાર સરહદી વિસ્તારોમાંથી ભ્રૂણ ત્યજવાના મળી આવવાના સમાચારો પ્રાપ્ત થતા રહે છે. ત્યારે ફરી એકવાર બનાસકાંઠાના સરહદી વિસ્તાર ગણાતા વાવમાંથી રેફરલ હોસ્પિટલ પાસેથી જ ભ્રૂણ મળી આવ્યું છે. કોઈ અજાણી મહિલા આસપાસના વિસ્તારની હોવાનું લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે લોકોના ટોળે ટોળા આ જગ્યાએ ભેગા થઈ ગયા હતા. નવજાત ભ્રૂણ મળી આવતા લોકોએ માતા સામે ફિટકારની લાગણી વરસાવી હતી. ત્યારે આપણે વાત કરીએ આપણા સંવાદદાતા વાવ તાલુકાના સંવાદદાતા શિવાજી રાજપૂત સાથે વાત કરીશું અને જાણીશું કે શું છે સમગ્ર મામલો અને ક્યારે બની હતી આ ઘટના. જી શિવાજી,
જી,
શિવાજી જણાવો કે શું ઘટના છે અને ક્યારે બની હતી આ ઘટના?
વાવ હોસ્પિટલની આગળ વહેલી સવારે કોઈ અજાણા અજાણી મહિલા આગળ મેન રસ્તાની આગળ કોઈ અજાણ્યા અજાણી વ્યક્તિ ભ્રૂણ નવજાત ભ્રૂણ નાખી અને ફરાર થઈ ગઈ હતી અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને માતા સામે લોકોને ફિટકારની વરસાવી હતી.
ક્યારની ઘટના છે શિવાજી અને તંત્ર કેમ આ બાબતમાં કંઈ જાણતું નથી?
તંત્ર પણ કોઈ જાણતું નથી અને વહેલી સવારે સાત વાગે આ ઘટના બની હતી. જી,
તંત્રને આ બાબતમાં કોઈ માહિતી નથી શિવાજી?
તંત્રને માહિતી હોવા છતાં પણ કોઈ તંત્રએ પગલાં લીધો નથી. જી,
સરકારી તંત્ર આ બાબતમાં કેમ નિષ્ફળ નીવડ્યું છે? પોલીસને આ બાબતની કોઈ જાણ છે શિવાજી?
હજી સુધી પોલીસને કોઈ પણ જાણ કરવામાં આવી નથી. જી,
તમે જણાવ્યા પ્રમાણે સરકારી હોસ્પિટલ પાસેથી જ આ ભ્રૂણ મળી આવ્યું છે, ત્યારે હોસ્પિટલના સત્તાધીશોનું શું કહેવું થાય છે?
હોસ્પિટલના મીડિયા સામે ચૂપ છે. જી,
એમ નહીં, આ જે ભ્રૂણ મળી આવ્યું છે તો એવું કહી શકાય કે હોસ્પિટલની અંદર જ સુવાવડ થઈ હશે મહિલાની અને ત્યારબાદ આ ઘટના બની હોય એવું લાગી રહ્યું છે આપને?
વહેલી સવારે ડોક્ટરે પૂછવામાં આવ્યું હતું પણ ડોક્ટર આજે અજાણ્યા છે અને વાવની મેઇન બજારમાં રસ્તા આગળ પણ આ ભ્રૂણ નાખી ને મહિલા ફરાર થઈ ગઈ હતી અને જે સરકારી હોસ્પિટલના જે કર્મચારીઓ છે એ અજાણ છે અને અંદર કોઈ મહિલા આવી હતી નહીં.
વારંવાર સરકાર દ્વારા બેટી બચાવો બેટી વધાવોના કાર્યક્રમો યોજાતા રહ્યા છે, ત્યારે સરહદી વિસ્તારમાં આવા પ્રકારના લોકજાગૃતિના પ્રયાસો થયા છે, તો કેમ ફરીથી આવી આવા બનાવો વારંવાર એ બાજુ બને છે શિવાજી?
જી, અહીંયા સરકારી તંત્ર અને આરોગ્ય વિભાગ ઘટનાઓ અવારનવાર બનતી હોય છે છેવાડા વિસ્તારમાં. જી,
પોલીસ તંત્ર કેમ નિષ્ફળ નીવડ્યું છે આ બાબતમાં?
પોલીસ તંત્રને કોઈ પણ હજી સુધી જાણ કરવામાં આવી નથી. જી,
આ ત્યાંના તાલુકા આરોગ્ય અધિકારીનું શું કેવું થાય છે?
તાલુકા આરોગ્ય અધિકારી આ વિશે ચૂપ છે, કોઈ પણ પ્રકારની માહિતી આપવા તૈયાર નથી.
તમે ત્યાં જઈને ત્યાં પૂછપરછ કરવાનો પ્રયત્ન કર્યો તો શિવાજી?
મેં પૂછપરછ કરવામાં આવી પણ ડોક્ટરે કોઈ મીડિયા સામે બોલવાની તૈયારી નથી.
ભ્રૂણ એક મળી આવ્યું છે, હોસ્પિટલના આગળથી જ આ ભ્રૂણ મળી આવ્યું છે, ત્યારે સત્તાધીશો કેમ આ બાબતમાં ચૂપ છે તેવો સવાલ તમે કર્યો તો તેમને શું જણાવ્યું?
મીડિયામાં કેમેરા સામે બોલવાનું ટાળ્યું હતું. જી,
તો એવું કહી શકાય કે મીડિયા જ્યારે આવું જણાવતું હોય, મીડિયા સામે હોય ને મીડિયા સામે જો સત્તાધીશો બોલવા તૈયાર ના હોય ત્યારે કંઈક ભીનું સંકેલાતું હોય તેવી એક ગંધ ઉઠતી હોય છે અને ત્યારે એક શંકાની સોય પણ જણાતી હોય છે. ત્યારે તમે ત્યાંના જે કોઈ સ્થાનિક તંત્ર છે એવું આ બાબતમાં કેમ સવારથી કરીને બાર કલાક હજુ સુધી થવા આવે છે, કોઈ કાર્યવાહી થઈ નથી, તો ભ્રૂણનું ત્યારબાદ શું કરવામાં આવ્યું અને કોણ કોના હસ્તક છે અત્યારે?
હજી સુધી તો કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. સરકારી હોસ્પિટલની અંદર જે ડિલિવરી રૂમમાં છે તેમાં એ નવ નવ ભ્રૂણ બાળક ત્યાં છે. જી,
આ ભ્રૂણ મળી આવતા ત્યાંના જે વિસ્તારમાં છે ત્યાંના લોકોનું શું કેવું થાય છે?
લોકો તો માતા સામે ફિટકાની લાગણી વસાવી છે.
આ જે મહિલા ત્યજીને જતી રહી છે ભ્રૂણને, તો એ મહિલા કોણ હોઈ શકે છે અને ક્યાંની છે મહિલા અને કોને એ વિશેની કોઈ ભાળ છે ખરી?
હજી સુધી કોઈ મહિલાનો મહિલા અજાણી હોવાનું જાણવા મળ્યું છે. જી.
તો આ હતા અમારા સંવાદદાતા વાવથી શિવાજી રાજપૂત, જેમણે સમગ્ર માહિતી આપી સમગ્ર ઘટનાની કે એક નવજાત ભ્રૂણ ત્યજીને મહિલા અહીંથી જતી રહી છે અને લોકોમાં પણ ફિટકારની લાગણી જોવા મળી હતી. ત્યારે હોસ્પિટલના પાસેથી જ મહત્વની વાત છે કે હોસ્પિટલના પાસેથી જ આ ભ્રૂણ મળી આવતા એક અનેક શંકાઓ ઉપજી રહી છે અને મીડિયા સમક્ષ કોઈ પણ સત્તાધીશો કે તંત્ર બોલવા તૈયાર નથી. ત્યારે આ એક મહત્વની ઘટના કહી શકાય અને સરકારે નોંધ લેવા જેવી ઘટના છે. જી, ખૂબ ખૂબ આભાર શિવાજી રાજપૂત અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. સમાચારની પડે પડે અપડેટ માટે આપ જોતા રહો Anjani News.